નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ અગિયારસો પંચોતેરથી પંદરસો ને આઠ રૂપિયા, અમરેલી નવસો બાણુંથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી તે ચૌદસો ને બોતેર રૂપિયા, જસદણ એક હજાર પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા, બોટાદ અગિયારસો એંશીથી તે ચૌદસો ને ત્યાંસી રૂપિયા, મહુવા એક હજાર એકથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, કાલાવાડ તેરસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર અગિયારસો પાસઠથી ચૌદસો ને સોળ રૂપિયા, જામનગર એક હજાર એકથી તે પંદરસો રૂપિયા, બાબરા અગિયારસોથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, જેતપુર અગિયારસો અગિયારથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી તે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, મોરબી બારસો એકથી તે ચૌદસો ને એકોતેર રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન રૂપિયા, હળવદ બારસો એકથી તે ચૌદસો ને એકસઠ રૂપિયા, બગસરા એક હજાર પચાસથી તે પંદરસો ને એક રૂપિયો, ઉપલેટા અગિયારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, માણાવદર અગિયારસો નેવુંથી તે પંદરસો ને નેવું રૂપિયા, ધોરાજી એક હજાર ત્રીસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો સાઠ રૂપિયા, વિસનગર બારસોથી પંદરસો સાઠ રૂપિયા, વિજાપુર એક હજારથી ચૌદસો સિત્તેર રૂપિયા, કુકરવાડા બારસો નેવુંથી ચૌદસો ને પચાસ રૂપિયા, માણસા અગિયારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, પાટણ બારસો ચાલીસથી ચૌદસો એંશી રૂપિયા, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, વડાલી તેરસો પાસઠથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ગઢડા તેરસો અગિયારથી તે ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, અંજાર બારસો એકત્રીસથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, વિરમગામ બારસો પાંત્રીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ઉનાવા તેરસો એકાવનથી તે ચૌદસો ને એકતાલીસ રૂપિયા.